નિગમ palanpur વિભાગ દ્વારા નવીન 5 બસોના રૂટ શરૂ કરવામાં આવ્યા છે, જેને પાલનપુરના ધારાસભ્યના હસ્તે લીલી ઝંડી આપી બસને રવાના કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવીન બસોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં palanpur વિભાગને પણ બસોની ફાળવણી કરવામાં આવતા નવીન 5 રૂટો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં પાલનપુરથી સોમનાથ, પાલનપુરથી દાહોદ, સુંધામાતા, ahmedabad, palanpur ગઢ તેમજ palanpur કર્માવદ બસના રૂટ શરૂ કરાયા છે. આ બસો ખાસ શ્રાવણ માસ તેમજ મુસાફરોના વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે, જેને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લીલી ઝંડી આપી બસને રવાના કરવામાં આવી હતી.
જીએસઆરટીસી દ્વારા નવીન આવેલ 151 બસો પૈકી palanpur ડેપોને આપેલ 3 બસોને 3 નવીન બસોનો પ્રોગ્રામ આજરોજ માન્ય ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર સાહેબ દ્વારા લોકાર્પણ કાર્ય કરવામાં આવ્યો છે. જે પૈકી 3 બસો પૈકી palanpur સોમનાથ, જે palanpur ડેપો દ્વારા દર રવિવારે પાલનપુરથી સોમનાથ જવા માટે સાંજે 6:30 વાગે ઉપડશે અને ત્યાંથી રિટર્ન સોમવારે 6:30 વાગે રિટર્ન સોમનાથથી palanpur માટે આવનાર છે. તો palanpur બનાસકાંઠા જિલ્લાની તમામ જનતાને આ બસનો લાભ લેવા માટે વિનંતી છે. તે ઉપરાંત palanpur સુંધામાતા તેમજ palanpur ગઢ, palanpur કર્માવત પૈકીની અનેક બસોનો નું લોકાર્પણ કરવામાં આવે છે.
આજરોજ palanpur બસ ડેપોથી શ્રાવણ મહિનાની અંદર પાલનપુરથી સોમનાથ એવી એક નવી બસનો રૂટ શરૂ કરવામાં આવ્યો. એ જ રીતે પાલનપુરથી સુંધા માતા, જે અહીંથી અનેક યાત્રીઓને સુંધા માતા જવાનું હોય છે, તો આ એક રૂટ પણ એક નવો શરૂ કરવામાં આવ્યો છે. તેમજ બીજી બે અહીંના સ્થાનિક રૂટો પણ આ સાથે ચાલુ કરવામાં આવ્યા છે. આમ શ્રાવણ મહિનાની અંદર સુંધા માતા અને સોમનાથ મહાદેવ આમ કાયમી રીતે પાલનપુરના પ્રવાસીઓને ત્યાંનો લાભ મળી રહેશે.